આ કચોરી અહીંયા, આ કચોરી આ રીતે પહેલા ક્રશ થાય,
દહીં દહીં, હા,
એના ઉપર આ રીતે આ ડ્રાય, એના ઉપર આ રગડો આવે,
એના ઉપર રગડો આવે, રગડો આવે, એની ઉપર ડુંગળી આવે,
એના ઉપર આ
ડુંગળી આવે, ડ્રાય ફ્રૂટ,
હવે આ ડ્રાય ફ્રૂટ આવે આયરી.
ડ્રાયફ્રૂટ આવે
દહીં આવે,
હા,
અને એની ઉપર દહીં આવે
એના ઉપર દહીં આવે.
ચટણી આવે, ઓલી ચટણી ના ખાટી મીઠી ચટણી.
અને દહીં પછી ચટણી આવે, ઓલી ચટણી આવે.
આ મીઠી ચટણી એની, હવે તીખી ચટણી,
ભરીને એટલે રાખી દો, ભરીને રાખી દો.
વાહ!
સેવ આવે.
સેવ આવે.
હવે જરાક વાર ઉપર.
છેલ્લે આ રીતની પ્લેટ તૈયાર થાય.
સ્પેશિયલ રગડા, સ્પેશિયલ રગડા, Bhanushali camp Rajkot.
Bhanushali camp Rajkot,
Bhanushali camp Rajkot, Kachchhi Bhanushali.
હા, Kachchhi Bhanushali.
વાહ,
આડત્રીસ વર્ષથી આડત્રીસ.
અરે વાહ!
બોલો આશાપુરા માતા કી.
બોલો રે બોલો, પ્રેમ સે બોલો, ઉઠતા બોલો, સુતા બોલો, બોલો રે બોલો, સૌ કોઈ બોલો, પ્રેમ સે બોલો, ભાઈઓ બોલો, બહેનો બોલે, બાળકો બોલે.
જય શ્રી દેશ દેવી માં આશાપુરા. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને હવે માળિયા મિયાણા વટી કચ્છની ધરા ઉપર પગ મૂકવા જઈ રહ્યા છે અમે લોકો અને સાથે સાથે આ પદયાત્રીઓ. પણ એમ કંઈ થોડા આ પદયાત્રીઓને અહીંથી સીધે સીધા નીકળી જવા દેવાય. કચ્છી ભાનુશાળી લોકોનો કેમ્પ છે, લોકોને રગડાવાળી કચોરી પણ ખવડાવશે અને સાથે સાથે લીંબુ શરબત પણ. જેને ચા પાણી પીવા હોય એના માટે એ પણ ઇંતજામ છે. અને આજકાલના નહીં, છેલ્લા ચાર ચાર દાયકાઓથી આ કેમ્પ જે છે ઓર્ગેનાઇઝ થાય છે. પેલા વડીલો કરતા અને હવે એમના બાળકો. અશોકભાઈ, શું વાત છે, આ વખતે કચોરી, રગડો, એની ડ્રાયફ્રૂટ વાળું.
કચરો, રગોળી, ડ્રાયફ્રૂટ વાળું, સફરજન, ડુંગળી, મીઠો રસો.
વાહ! આ કેમ્પ કયો કહેવાય છે અને કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા આડત્રીસ વર્ષથી શ્રી કચ્છી ભાનુશાલી યુવા ગ્રુપ રાજકોટ, સંત કબીર રોડ, માતાનો હિંગળાજ માતાજીનું મંદિર, માર્કેટિંગ યાર્ડની સામે.
હા, વાહ વાહ!
છેલ્લા આડત્રીસ વર્ષથી આ રીતનું આયોજન થાય છે.
અને આ કેટલી કલાક હોય? ચોવીસ કલાક હોય છે કે ચોવીસ કલાક કચોરી જ કે બીજી કોઈ વસ્તુ?
ચોવીસ કલાક, ચોવીસ કલાક જો બધું બધું અલગ નહીં. જમવાનું સવારે ચા પાણી નાસ્તો સવારના ચાર વાગ્યાથી ચાલુ થઈ જાય અને નવ વાગ્યા સુધી ચાલુ રહે.
હા હા,
પછી નાસ્તો આવે એ સિવાયનો. પછી બપોરે બાર વાગ્યાથી જમવાનું ચાલુ થાય, ત્રણ વાગ્યા સુધી જમવાનું.
બરોબર.
પછી ત્રણથી સમય દરમિયાન ચાનો કમ્પ્લીટ ચાલુ રહે. પછી શરબત રહે, દૂધ કોલ્ડ ડ્રિંક્સ બનાવીએ, ટૂંકમાં જે રીતે પબ્લિકને જોતું હોય એ રીતે પીરસીએ છીએ.
હા હા. અચ્છા, કચોરી રોજ હોય છે કે ફરતું ફરતી વસ્તુ હોય?
ફરતી ફરતી વસ્તુ, એકની એક વસ્તુ રોજ નહીં, નવી નવી.
આજે કેટલી કચોરીનો તમારે અંદાજ રાખવો પડ્યો?
આજે તો કચોરીનો અંદાજ રાખેલો છે લગભગ સાત થી દસ કિલોની વચારેનો.
સાતથી દસ કિલો કચોરી અંદાજે.
હા
આમ જો તો આટલા વર્ષથી તમે ત્રણ દાયકાથી વધારેથી કરો છો, તો કેટલા લોકો લાભ લેતા હશે કેમ્પનો
હા, એ આમાં કઈ નક્કી જ ન હોય. કેમ્પની અંદર જેટલું પબ્લિક આવતું હોય, ક્યારેક બે હજાર થાય, ત્રણ હજાર થાય. પબ્લિકનો કોઈ નિર્ણય ન હોય કે નક્કી ન હોય કે કેટલું પબ્લિક થવાનું છે એમ.
અને કેટલા દિવસના કેમ્પ પર રાખીએ છીએ?
કેમ્પ અમારો ટોટલ આમ સાત દિવસનો હોય છે.
સાત દિવસનો કેમ્પ છે.
હા, એટલે પછી પબ્લિક ના હોય તો એક બે દિવસ આગળ પાછળ કરીને વહેલું કરી.
ટૂંકમાં દર બે ત્રણ કલાકે ચાર કલાકે વસ્તુ ફરતી જતી હોય એમ છે.
હા, વસ્તુ ફેરવવાની, એકની એક વસ્તુ નહીં રહે.
વાહ, બહુ સરસ.
દરેક વખતે નવી વસ્તુ, દરરોજ સાંજે દાળ ભાત, ખીચડી, કઢી, જે રીતનું પબ્લિકને ટૂંકમાં મજા આવે એ રીતનું આયોજન કરવાનું.
આપણા કેટલા મિત્રોએ શરૂઆત કરી હતી અને આજે કેટલા લોકો ભેગા થઈ?
હવે તો અમારા અમારા પૂર્વજોએ શરૂઆત કરેલી છે, બરાબર છે.
હા, વાહ
અત્યારે અમારે જે કાંઈ છે બધું આખું ગ્રુપ ટૂંકમાં તમામે તમામ અહીંયા હોય છે.
વાહ, એટલે વડીલોએ શરૂઆત કરી હતી, નવી જનરેશન.
વડીલોએ શરૂઆત કરી હતી ને અમે નિભાવીએ છીએ હજી સુધી એમ.
વાહ વાહ.
અને છેલ્લા આડત્રીસ વર્ષથી. આવી જાઓ ભાઈ, આખો ગ્રુપ આવી જાઓ, આવી જાઓ ભેગા.
બોલો આશાપુરા માત કી
માત કી જય, હિંગળાજ માત કી
હિંગલાજ માત કી.
જય.
જય.
ભાનુશાળી કેમ્પ રાજકોટ.
એક મિનિટ, બધી માહિતી લઉં તમારી પાસે. પહેલા જરાક શૂટિંગ કરી લઈએ.
હા હા, કલ્યો કલ્યો.
તમે જોઈ રહ્યો છો અહીંયા રગડા અને કચોરીની પ્લેટ ભરાઈ જ રહી છે અને મસ્ત અહીંયા સેવ અને ડુંગળી નાખીને ગાર્નિશ કરાઈ રહ્યું છે.
અરે ન ભર્યો યાર.
સેવ ડુંગળી અને ડ્રાય ફ્રૂટ.
ડ્રાય ફ્રૂટ, ત્રણ જાતની
શું વાત છે!
હા,
દહીં,
આ કચોરી અહીંયા, આ કચોરી આ રીતે પહેલા ક્રશ થાય,
દહીં દહીં. હા,
એના ઉપર આ રીતે આ ડ્રાય ફ્રૂટ, એના ઉપર આ રગડો આવે,
એના ઉપર રગડો આવે, રગડો આવે, એની ઉપર ડુંગળી આવે,
એના ઉપર આ
ડુંગળી આવે, હવે આ ડ્રાય ફ્રૂટ આવે આયરી.
ડુંગળી આવે, ડ્રાય ફ્રૂટ, દહીં આવે,
ડ્રાય ફ્રૂટ આવે અને એની ઉપર દહીં આવે
હા,
એના ઉપર દહીં આવે.
અને દહીં પછી ચટણી આવે, ઓલી ચટણી આવે.
ચટણી આવે, ઓલી ચટણી ના.
ખાટી મીઠી ચટણી. આ મીઠી ચટણી એની, હવે તીખી
ભરીને રાખી દો,
સેવ,
ચટણી,
ભરીને રાખી દો એટલે
વાહ,
સેવ આવે.
એમાં વાર લાગતી.
સેવ આવે.
હવે જરાક વાર ઉપર.
છેલ્લે આ રીતની પ્લેટ તૈયાર થાય. આ તીખી ચટણી,
માથે માથે ભરીને રાખો.
આ મીઠી ચટણી, આ દહીં,
આ દહીં,
Dry fruit, dry fruit, dry fruit
fruit છે, ડ્રાય ફ્રૂટ, અચ્છા મિક્સ છે.
બધું મિક્સ. હા,
સરસ. સોરી હો.
હાલો ભાઈ, લાઈવ નાસ્તો, હાલો ગરમા ગરમ.
તો બસ હવે અહીંથી કચ્છની શરૂઆત થવા જઈ રહી છે અને લોકો જો અહીંયા.
હાલો લીંબુ શરબત, લીંબુ શરબત, નાસ્તો નાસ્તો. હાલો લીંબુ શરબત ભાઈ.
અરે હું પીટાયું માય હતો.
તો આ છે રગડા કચોરી. રોજ ફરતા ફરતા વસ્તુઓ આ કેમ્પ દ્વારા લોકોને ખવડાવવામાં આવે. સાડત્રીસ વર્ષથી લોકોની સેવામાં. અને આ પુલ કયો છે?
માળિયા.
આ માળિયા પુલ. જેમ જેમ પદયાત્રા આગળ વધતી જશે એમ એમ થોડા કપરા ચઢાણો, એમ કે સુરજબારી પુલ અને વધારે ટ્રાફિક આવતો જશે.
હા, જેમ આગળ વધશો એમ ટ્રાફિક.
લઈ લ્યો મોટો ભાઈ. જય માતાજી.
જય માતાજી.
હે કોણ? અચ્છા, નાના છોકરાઓને.
લીંબુ પાણી, લીંબુ પાણી, માતાજી નામ લીંબુ પાણી પીતા જાઓ. જય માતાજી. આશાપુરા માત કી, આશા કી.
તમે અત્યારે જે કેમ્પ જોયો તો એ શ્રી કચ્છી ભાનુશાળી લોકોનો કેમ્પ હતો અને આ સંઘ અલગ છે, એ પણ રાજકોટનો શ્રી કચ્છી ભાનુશાળી મિત્રોનો સંઘ છે. હવે જેમ જેમ પદયાત્રીઓ આગળ વધતા જશે એમ સાવધાની વધારે રાખવી પડશે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય માતાજી.